જય શ્રી રામ મિત્રો, શું તમારે ફાઇનાન્સનું કાર્ડ બ્લોક છે? એકે ફાઇનાન્સમાં ફાઇનાન્સ થતું નથી? જરાય ચિંતા કરવામાં, shreeram mobile shop તમારા માટે છે ને. shreeram mobile shop તમારા માટે લઈને આવી રહ્યો છે. તમારે કોઈ કંપનીમાં ફાઇનાન્સ ન થતો હોય તો જરાય ચિંતા કર્યા વગર અત્યારે શ્રીરામ મોબાઈલ શોપમાં પધારો અને તમને મનગમતો સેમસંગ કંપનીનો કોઈ પણ સ્માર્ટફોન લઈ જાઓ અને એ પણ કોઈ પણ સુપા ચાર્જ વગર. અત્યારે અમે તમારા માટે લઈને આવી રહ્યા છીએ સેમસંગ કંપનીની સૌથી વિશાળ રેન્જ અને બધા જ મોડલ અમારી પાસે અવેલેબલ છે, જેમાં પ્રીમિયમ ફોન પણ અમારી પાસે બ્લેક બોક્સમાં છે હાજર. અને હા, સાથે સાથે તમે શ્રીરામ મોબાઈલમાંથી તમે સેમસંગનો ફોન ખરીદી કરો છો તો તમે કહેશો ગિફ્ટ શું? તો તમારે જરાય ચિંતા કરવાની જરૂર નથી. સેમસંગનો ફોન તમે 8,999 વાળો લેશો તો પણ તમને shreeram mobile shop gift આપશે. શ્રીરામમાંથી તમે સેમસંગનો કોઈ પણ સ્માર્ટફોન લેશો તો સાથે તમને 599 રૂપિયાની લેપટોપ બેગ અને એ પણ શ્રીરામના લોગાવાળી એકદમ ફ્રી આપી દેવાની છે. હા મિત્રો, સાથે સાથે ઇન્ડિયાના કોઈ પણ લોકેશનના ડોક્યુમેન્ટ હશે તો અમે તમને સેમસંગ ફાઇનાન્સ કરી આપશું, તો રાહ જોવાની જરૂર નથી. અત્યારે જ પધારો શ્રીરામ મોબાઈલમાં અને તમને મનગમતો ઇન્ડિયાની નંબર 1 બ્રાન્ડ સેમસંગ કંપનીનો સ્માર્ટફોન લઈ જાઓ. આવા નવા અવનવા વિડીયો જોવા માટે અત્યારે અમારા ઇન્સ્ટા પેજને ફોલો કરો અને આ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરો, જેથી કરીને એ પણ સ્માર્ટફોન સેમસંગ કંપનીનો લઈ જાય. જય શ્રી રામ મિત્રો.